નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત અમદાવાદ જિલ્લા કલેકટર દ્વારા કલેકટર કચેરી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વ્યાપક સ્તરે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે અમદાવાદ જિલ્લા કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકે પણ આ અભિયાનમાં સહભાગી થયા હતા અને કલેક્ટર કચેરી ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. કલેક્ટર કચેરીના પરિસરમાં સોન મહોરનો છોડ વાવીને કલેક્ટરે આ અભિયાનમાં સહભાગી થવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કલેક્ટર કચેરીના પરિસરમાં યોજાયેલા વૃક્ષારોપણમાં નિવાસી અધિક કલેક્ટર સુધીર પટેલ, જિલ્લા અધિક ચૂંટણી અધિકારી યોગેશ ઠક્કર સહિતના અધિકારીઓએ પણ વૃક્ષારોપણ કરીને એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે સામાજિક વનીકરણ વિભાગ સહિત કલેક્ટર કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.